જય ગજાનન. ગજાનન ગ્રુપ ખારગેટ Mahuva. છેલ્લા ઓગણચાલીસ અને આજે ચાલીસ, એટલે કે ઓગણીસો ને પંચ્યાસી થી લઈ અને બે હજાર પચીસ ભગવાન શ્રી રામને અયોધ્યા ધામની અંદર પધરામણી કરી છે. અને મહુવાની ધર્મપ્રેમી ભાઈ બહેન, માતાઓ અને ખાસ કરીને ભૂલકાઓ, જે ભૂલકાઓ જ અહીંયા લઈને આવે એટલો બધો દૂર સુધી, તો આ ગજાનન ગ્રુપ ચાલીસ વર્ષથી અવનવી થીમો કરતું આવ્યું છે. હર વર્ષે અવનવી ધાર્મિક થીમના આધારે અહીંયા સેવાકીય પ્રવૃત્તિમાં વાતમાં લઈ જાઓ તો લગભગ દોઢસો બસો કાર્યકર્તા રોકડિયા હનુમાન પરિસરના, ગજાનન ગ્રુપના અને જે આપણે કહીએ છીએ એમ કોમેડિયન લોકો પણ અહીંયા અવિરત સેવાઓ આપી રહ્યા છે. એ પણ અહીંયા અમારી સાથે એવા ત્રણ ચાર જણા જોડાયેલા છે, જે સામાનો લાવે છે, પોતે પણ અહીંયા કામ કરે છે, પોતે પણ પાવડા મારે છે, જેમના વીડિયો પણ મારી પાસે છે. આ કોઈ દેખાવું અને કોઈ સ્ટન્ટ નથી, પણ ખરેખર ભાવપૂર્વક અહીંયા એક આપણે વાત કરીએ કે ભાઈ હિન્દુ મુસ્લિમ બધા સરખા નથી હોતા, પણ અહીંયા હિન્દુ મુસ્લિમનું ઉદાહરણ અહીંયા પૂરું પાડે છે. કામની અંદર ત્રણ ચાર વ્યક્તિ એવા છે કે દર વર્ષે દોઢ દોઢ બબે મહિના સુધી અમારી સાથે કામ કરે છે. હું એમના નામ નહીં લઉં, પણ ખરેખર દિલથી ભગવાનના કાર્યની અંદર એ લોકો જોડાયેલા હોય મારી સાથે, પણ આ ગ્રુપની સાથે. અને ગ્રુપના પણ પોતે પણ જોવે છે કે આ લોકો વર્ષોથી આવે છે અને સેવાઓ પૂરી પાડે છે. અને આ ગ્રુપની અંદર હર વર્ષે અવનવી થીમો બનાવી અને લોકોને ભગવાન શું છે અને ભગવાન ભગવાન અયોધ્યામાં જેમ રામ છે, આજે અહીંયા પણ ભગવાન રામને પધરાવ્યા છે, ત્યારે બાળકોને પણ ખબર પડે કે ભગવાન રામ શું છે. આ હિન્દુ આસ્થાનો વિષય છે અને બાળકોને પણ ખબર પડે. રમત સાથે ગમત અને ગમત સાથે ભગવાન શ્રી રામના દર્શન અહીંયા કરાવતું ગજાનન ગ્રુપ. જય ગજાનન.
જય ગજાનન, જય શ્રી રામ. મહુવાની અંદર ગજાનન ગ્રુપ દ્વારા આ વર્ષે શ્રી અયોધ્યાના રામ ભગવાનના દર્શન ખુલ્લા મૂક્યા હોય ત્યારે મારે મહુવાની ધર્મપ્રેમી જનતાને અવશ્ય આ અયોધ્યાના દર્શન કરવા માટે અવશ્ય પધારે, બાળકો સાથે, ફેમિલી સાથે. અને બહુ સરસ કાર્યક્રમ પરેશભાઈ ગજાનન ગ્રુપ વાળાએ કર્યો છે, તો મહુવાની સમગ્ર જનતા અને ભાઈઓ તથા બહેનો આ અયોધ્યા નગરીમાં અવશ્ય પધારે. જય શ્રી રામ.
હું કિશનભાઈ કારિયા, અહીં અયોધ્યા નગરી જોવા આવ્યા છીએ. બહુ સરસ મજાનું આયોજન કરેલું છે એ જોઈને આનંદ થયો છે. દર વર્ષની જેમ આ વખતે આરો આરો આયોજન સારું થયું છે. તમારે જોવાની ખૂબ મજા આવી છે.
તમારું નામ?
હું ડૉક્ટર પરેશ લાડુમોર, Mahuva જનરલ પ્રેક્ટિશનર છું. આજરોજ હું અને મારા બાળકોના ફેમિલી સાથે અમે ગજાનંદ ગ્રુપ ખારગેટની મુલાકાત લીધી. મને મને જે સમજમાં આવે છે એ પ્રમાણે આ ખારગેટના ગ્રુપમાં જે વ્યવસ્થા અને અયોધ્યા એટલે નાના બાળકો માટે શ્રીરામ શું છે અને શ્રીરામનું વ્યક્તિત્વ શું હતું અને અયોધ્યા શું હતી, એ માટેનો સારો અને સૌથી સુંદર પ્રયાસ છે. આ ગ્રુપને વર્ષો વર્ષ હું દર વખતે જોતો આવું છું અને એમની મહેનત ખૂબ જ સારી હોય છે. ભગવાન શ્રી રામને અને ગણપતિ બાપાને પ્રાર્થના કરીએ કે આ લોકો હજી આગળ વધે અને મહુવાને અને આ નેક્સ્ટ જનરેશનને કંઈક નવું આપવાની ટ્રાય કરે.
તમારું નામ?
ભરતભાઈ ખુમાણ, આંગણવાડી એસોસિએશન પ્રમુખ, મહુવા, શિક્ષણ સમિતિ સભ્ય શ્રી, મહુવા.
ભરતભાઈ, અત્યારે તમે જે અહીંયા ઘણા વૃક્ષોની અંદર જે આ પંડાલ નાખવામાં આવ્યો છે, અયોધ્યાની પ્રકૃતિ બનાવવામાં આવી છે, શું કહેશો?
આ ગજાનન ગ્રુપ તરફથી જે આયોજન કરવામાં આવ્યું છે, બહુ ખૂબ સરસ અને ભવ્યથી ભવ્ય આયોજન કરેલું છે. બાળકોને પરિવાર સાથે બહુ જોવા જેવું અને બહુ સરસ અલગ અલગ પ્લોટ સાથે સરસ આયોજન કરેલું છે. અને આખી અયોધ્યા અત્યારે આપણને અહીંયા દર્શન થાય છે એવું સરસ આયોજન કરેલું છે ગ્રુપ દ્વારા. અને કુટુંબ પરિવાર અને મહુવાના સર્વ ધર્મપ્રેમીઓ અવશ્ય મુલાકાત લેવી જરૂરી છે, એવું સરસ આયોજન કરેલું છે. અને અમે અમારા ફેમિલી સાથે આવ્યા હતા, અમને બહુ આનંદ આવ્યો અને બહુ સરસ આયોજન લાગ્યું.